હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે ધુળેટી સ્પેશિયલ ફ્લેવરફુલ અને કલરફુલ મઠ્ઠો બનાવવાના છીએ, જે ટેસ્ટમાં તો બહુ જ સરસ છે, સાથે તેટલો જ કલરફુલ પણ છે, જેને જોતાં જ જમવાનું મન થઈ જાય. ત્રણ અલગ અલગ ફ્લેવરને મિક્સ કરી અને આ મઠ્ઠો બનાવવાના છીએ, જે બહુ જ ઇઝી પણ છે અને સાથે ટેસ્ટી પણ. તો આવો તેની રેસિપીને જોઈ લઈએ. અને તમને મારા વિડીયોઝ ગમતા હોય અને તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, ટોટલી ફ્રી છે. તો મઠ્ઠો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે દહીંના મસ્કાની જરૂર પડવાની છે. તો અહીંયા મેં દહીંનો મસ્કો બનાવી લીધેલો છે. દહીંને આખી રાત માટે અથવા તો દસથી બાર કલાક કોઈ કાપડમાં બાંધી અને લટકાવી દેવાનું, તેનું બધું જ પાણી નીકળી જાય એટલે આ મસ્કો રેડી થઈ જાય છે. અત્યારે મેં તેનો વિડીયો શેર નથી કરેલો, પરંતુ મારા અગાઉ વિડીયોમાં મેં મઠ્ઠો કે શ્રીખંડ કેવી રીતે સારો બનાવવો તેનો વિડીયો શેર કરેલો છે, ત્યાં જઈ તમે ચેક કરી શકો છો. વિડીયો લાંબો થતો હોવાથી મેં અહીંયા સ્કીપ કરેલું છે. તો હવે તેમાં આપણે દળેલી ખાંડ એડ કરી દેવાની છે. તમે તમારી જરૂરિયાત કે જે પ્રમાણે ગળપણ ભાવતું હોય તે પ્રમાણે એડ કરવાની છે. તો તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે જ્યારે પણ તેમાં દળેલી ખાંડ એડ કરો ત્યારે હંમેશા ચાળીને નાખવું, જેથી તેમાં ગઠ્ઠા ના પડે. અને આ મઠ્ઠાને એકદમ બજાર જેવું જ ક્રીમી ટેક્સચર આપવા માટે તેમાં તમે ફ્રેશ ક્રીમ પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં અમૂલની ફ્રેશ ક્રીમ એડ કરેલું છે. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે તેનું જે લિક્વિડવાળો પાર્ટ હોય તે ન નાખતા, એકદમ ઘટ્ટો મલાઈનો જે પાર્ટ હોય તે જ એડ કરજો, નહીંતર જો એ લિક્વિડવાળો પાર્ટ એડ કરશો તો તમારો મઠ્ઠો એકદમ પતલો થઈ જશે.
ફ્રેશ ક્રીમના બદલે.
તમે ઘરની મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા મઠ્ઠાને વધારે ફ્લેવરફુલ બનાવવા માટે મેં one four teaspoon vanilla essence add કરેલું છે, જેનાથી તેના સ્વાદમાં ઘણો વધારો થાય છે. તો તેને પણ સારી રીતે મિક્સ કરી અને આ મઠ્ઠાને ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરી લીધેલું છે. હવે અહીંયા આપણે એક પાર્ટમાં એલાયચી ફ્લેવર આપશું. જો તમારે પાઇનેપલ કે મિક્સ ફ્રૂટનું બનાવવું હોય તો પાઇનેપલ એસેન્સ અથવા તો મિક્સ ફ્રૂટ એસેન્સ કરી અને મિક્સ ફ્રૂટ એડ કે પાઇનેપલ એડ કરી દેવાનું. હવે બીજા વાટકામાં આપણે કેસર પિસ્તા મઠ્ઠો બનાવવાનો છે. તો અહીંયા મેં દૂધમાં કેસર પલાળીને રાખેલું તે એડ કરી દીધેલું છે અને સાથે જ બદામ અને પિસ્તાની કતરણને પણ એડ કરી દઈશું. ત્રીજા વાટકામાં મેં અહીંયા સ્ટ્રોબેરી ક્રશ એડ કરેલો છે, સ્ટ્રોબેરી ફ્લેવર આપવા માટે. તો હવે આ ત્રણેય વસ્તુઓને સારી રીતે પણ મિક્સ કરી લીધેલી છે અને હવે આપણે તેને ડીશમાં એસેમ્બલ કરી દઈએ. તો અહીંયા એક પ્લેટ લેશું અને આ રીતે ત્રણેય અલગ અલગ જે ફ્લેવરના મઠ્ઠા બનાવેલા તેને એકસાથે રાખી દેવાના છે અને તેને સારી રીતે એકબીજા સાથે મિક્સ કરી દેવાના છે. અને સાથે જ એ મિક્સ થઈ જાય એટલે ઉપર આપણે થોડું ડેકોરેશન કરી દઈશું, જેમાં મેં સ્ટ્રોબેરી, બદામની કતરણ અને પિસ્તા એડ કરેલા છે, થોડા રોઝ પેટલ પણ એડ કરેલા છે અને સાથે જ અહીંયા થોડું કેસર પણ સ્પ્રેડ કરેલું છે. તમે આમાંથી ન હોય કોઈ વસ્તુઓ તો સ્કીપ પણ કરી શકો છો. તો આ ધૂળેટી પર આ કલરફુલ અને ફ્લેવરફુલ મઠ્ઠો બનાવવાનું નહીં ભૂલતા. આ રેસીપી બહુ જ ટેસ્ટી પણ છે અને સાથે કલરફુલ પણ, જે ઘરના દરેક વ્યક્તિને ભાવશે. તો આવી જ બીજી સરસ નવી નવી રેસીપીઓને જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને એ ટોટલી ફ્રી પણ છે. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.